પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં નગરપાલિકાનું ફિલ્ટર પ્લાન્ટ બંધ હાલતમાં હોવાને કારણે શહેરીજનો ડહોળું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. પાણી શુદ્ધિકરણના કામમાં તંત્રની લાપરવાહીથી જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. પાલીતાણાની જનતાને શુદ્ધ પાણી પીવા માટે પૂરું પાડવું તે સરકાર અને નગરપાલિકાની જવાબદારી હોય છે, છતાં જનતાને ડહોળું અને બિન પીવા લાયક પાણી વિતરણ થઈ રહ્યું છે. નગરપાલિકા પાસે બે ફિલ્ટર પ્લાન્ટ છે, પરંતુ આ બંને ફિલ્ટર પ્લાન્ટ બંધ છે. શહેરમાં દરરોજ અગિયાર એમએલડી પાણીની જરૂરિયાત છે, જેની સામે નગરપાલિકા દ્વારા નવ એમએલડી પાણી ખેંચવામાં આવે છે. પાલીતાણાની જનતાને નળમાં આવતું પાણી દુર્ગંધવાળું અને ડહોળું આવે છે, ત્યારે સત્તાધીશો વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી છે.
અ, palitana શહેરની અંદર નગરપાલિકા દ્વારા છેવાડાના વિસ્તારોને અલગ અલગ વિસ્તારોને પીવાનું પાણી સપ્લાય કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી ભળી જવાના કારણે અ, અતિ દૂષિત પાણી આવતું. હાલ ચોમાસાની સિઝન છે એટલે અ, શેત્રુંજી ડેમમાંથી જે પીવાનું પાણી આવે છે એ સીધે સીધું લોકોને વિતરણ કરવામાં આવે છે. એ અતિ ડોળું પાણી આવે છે, એટલે શહેરના અનેક વિસ્તારોમાં પાણીની ડોળા પીવાના પાણીના કારણે અ, રોગચાળો ફેલાય એવી ભયની સ્થિતિ છે. આજે જ્યારે મેં નગરપાલિકાના પીવાના પાણીનો પ્લાન્ટની જ્યારે મુલાકાત કરી ત્યારે જોયું તો લગભગ વીસેક વર્ષથી પીવાના પાણીના જે ફિલ્ટર પ્લાન્ટ છે એ બંધ હાલતમાં છે અને અતિ ગંદકી છે, અને એ પાણી સીધે સીધું ગંદકીવાળું રહ્યું, અ, શેત્રુંજીનું ડોળું પાણી અને ગટરના પાણી એ લોકોને પીવા માટે સીધી સપ્લાય કરવામાં આવે છે. મારા માધ્યમથી તાત્કાલિક ધોરણે નગરપાલિકાનું વહીવટી તંત્ર આ વિસ્તારના લોકોને, palitana શહેરની આમ જનતાને શુદ્ધ પીવાનું પાણી પૂરતું પાડે એવી મારી માંગણી છે.
પ્રમાણમાં મોટા પ્રમાણમાં palitana શહેરમાંથી ગંદા પાણીની અને ડોળા પાણીની ફરિયાદ હતી, જેને લઈ અને અમે વિપક્ષ નેતા કિરીટભાઈ સાગઠિયા, હું, અમે અમારી ટીમ સાથે ત્યાં ગયા હતા ફિલ્ટર પ્લાન્ટે. જોતા ફિલ્ટર પ્લાન્ટ બે બંધ હતા, તદ્દન બિસ્માર હાલતમાં. ફિલ્ટર પ્લાન્ટમાં તો લીલ જામી ગયેલી છે, એવું ખરાબ હાલતમાંથી પાણી પસાર થઈ અને જે ડોળું પાણીનું વિતરણ થઈ રહ્યું છે. અમે તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી કે આ આ પાણીમાં કોઈ પણ સંજોગોમાં આ પાણી પીવા લાયક છે નહીં. આમાં અત્યારે હાલ પૂરતું તમે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ ન કરી શકો તો ફટકડી નાખો, બ્લીચિંગ પાવડર નાખો, કોઈ પણ રીતે પાણી પચાસ ટકા તો પચાસ ટકા શુદ્ધ કરી અને શહેરના વિતરણ કરો એવી અમારી રજૂઆત હતી, જેને લઈને ચીફ ઓફિસર સાહેબે કીધું છે કે ઝડપથી આ અંગે કાર્યવાહી.